મારું ગામ પ્રહલાદગઢ, મારું નામ પોપટભાઈ. મેં આ 10 વીઘામાં ઈકડ આપણે દેશી ખાતરની અવેજીમાં આ લીલો પડવાશ વાવેલો છે. તો આજે 1 મહિનો ને 5 દિવસનો આ વાવેતર થયું છે ઈકડ. તો જો આ લગભગ 3 ફૂટની આસપાસનું ઊંચાઈનું વાળું થઈ ગયું છે. તો દેશી ખાતરની અવેજીમાં આ લીલો પડવાશ ઈકડ આ 10 વીઘામાં વાવેતર કરેલું છે. તો અત્યારે દેશી ખાતર મળવા બહુ જ મુશ્કેલ છે, કારણ કે પશુ જ કોઈને રાખવા પોસાતા નથી. તો મારો મોબાઈલ નંબર છે 9824191808. અને આની વધુ માહિતી જોઈતી હોય તો હરદેવસિંહ બાપુ જાડેજા, પૂર્ણિમા એજન્સી, એની પાસેથી મળશે. અને એનો મોબાઈલ નંબર છે 98257 94809. અને આ 40થી 50 દિવસનો થાય એટલે એ વખતે આને રોટાવેટર મારી અને સીધો જ તે આને જમીનમાં દાટી દેવાનું છે. એટલે આ લગભગ 10 કે 12 દિવસમાં આ હાવ જમીનમાં ભળી જાય. અને બીજું કે કપાસના વાવેતરમાં એક મૂકીને એક સાહ કપાસનો કરવાનો અને એમાં એક સાહ જે પડ્યો રહેવા દેવાનો વચ્ચેનો, તો એમાં આ ઈકડ અથવા તો શણ મિક્સ પણ વાવી શકાય અને એકલું પણ વાવી શકાય, શણ અથવા તો ઈકડ. અને એ 40-50 દિવસનું થાય ત્યારે એને રોટાવેટર મારી અને જમીનમાં ભેળવી દેવાનું. પછી એમાં વચ્ચેનો સાહ છે એમાં સાહ પાડી અને એમાં એરંડા શ્રાવણ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં ચોપી દેવાના. તો એનાથી પરિણામો પણ બહુ સારા મળે છે. અને આની માહિતી જોઈતી હોય તો જાડેજા હરદેવસિંહ બાપુને પાસેથી મળશે. એનો મોબાઈલ નંબર જે મેં કીધો એ મોબાઈલમાં. અને અત્યારે આ 105 દિવસનું છે, તો અત્યારે ભેજ છે, તો ભેજમાં આપણે બેક્ટેરિયા આમાં ઉડાડ્યા છે. એક એકરે 5 કિલો, એટલે 2.5 વીઘામાં 5 કિલો બેક્ટેરિયા, વીઘે 2 કિલો બેક્ટેરિયા. એ તે આપણે હરદેવસિંહ બાપુ પાસેથી મળી રહેશે, જેને જોતા હોય એને. તો આ બેક્ટેરિયા છે.
એ ઉડાડતો. કેઝન માઇક્રો બેક્ટેરિયા. બસ.